દર્શક મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું આપણી ચેનલ BR Farmar સેલમાં અને હું છું બીઆર પુમડિયા. તો દર્શક મિત્રો, આ વિડીયોમાં તમને આ બધા જે બળદની જોડ દેખાય છે તે બધા બળદ વેચવાના છે, એક એક જોડ. જો તમારે આમાંથી કોઈ પણ બળદ ખરીદવો હોય તો એ ટુ ઝેડ માહિતી આપવામાં આવશે આ વિડીયોના અંદર, એટલે કન્ટિન્યુ કરજો અને વિડીયોના છેક સુધી બન્યા રહેજો. અને મિત્રો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તમારે કોઈ પણ વસ્તુ વેચવા માટે મોકલવી હોય તો આડો મોબાઈલ રાખી વીડિયો બનાવી મારા આ વોટ્સએપ નંબર અત્યારે તમને દેખાય છે, આ વોટ્સએપ નંબર પર વીડિયો મોકલી દેવા વિનંતી. મિત્રો, આ પીળા જે કલરમાં છે તે વોટ્સએપ નંબર છે. આ બળદની વાત કરતા જઈએ તો જુનાગઢ જિલ્લામાં આ બળદ છે તે બધા આવેલા છે. તાલુકો છે માંગરોળ અને ગામડું છે સરસાલીની ફાટક. સોલંકીભાઈ સાયરના આ ગોદલા છે તે બધા વેચવાના છે, અલગ અલગ કિંમત આપેલી છે. જો તમારે આના વિશેની વધુ માહિતી લેવા માટે કોન્ટેક્ટ નંબર આપેલા છે, ત્યાંથી તમે આ બળદ વિશેની વધુ માહિતી લઈ શકશો.